આજે Mahashivratri, સોમનાથ સહિત સમગ્ર Gujarat ના શિવાલયોમાં બમ બમ ભોલેનો નાદ. આજે Mahashivratri ના પર્વે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ અને જૂનાગઢમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. Mahashivratri નિમિત્તે સોમનાથ મંદિરમાં સતત 42 કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો બીજી તરફ જૂનાગઢમાં ભવનાથ ક્ષેત્રમાં અલગ અલગ રાજ્યો તેમજ દેશના વિવિધ ખૂણાથી આવેલા નાગા સાધુઓ, અલગ અલગ અખાડાઓ, સંન્યાસીઓ, મહામંડલેશ્વરો રાત્રે રવેડીમાં જોડાશે. નાગા સાધુઓ, સંન્યાસીઓ અને મહામંડલેશ્વરની શાહી સવારી નીકળશે, જેને જોવા કલાકો પહેલા ભાવિક ભક્તો રોડ ઉપર બેસી રહેશે. વાત કરીએ જૂનાગઢની તો ભવનાથમાં હૈયે હૈયું દળાય તેટલી ભીડ જોવા મળી રહી છે. ભવનાથ મંદિર પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામી છે. બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. આજે શાહી સવારી બાદ નાગા બાવા, સાધુ સંતો રવેડી નીકળશે, તેને જોવા અને માટે ખૂબ જ ભક્તોમાં આતુરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ આજ અંગે Ahmedabad માં, તો Ahmedabad માં આવેલા પારેશ્વર મહાદેવ કે જે સેટેલાઇટ વિસ્તારમાં આવેલા છે, ત્યાં આગળ પણ આજે સવારથી ખૂબ જ ઉત્સાહનો માહોલ અને સૌ ભક્તો વહેલી સવારથી ભગવાન ભોળાનાથના દર્શને પહોંચી ચૂક્યા છે. ભગવાન ભોળાનાથને બિલીપત્ર, દૂધ સહિતની સામગ્રી અર્પણ કરતા ભક્તો નજરે પડે છે અને સૌ કોઈ લોકોમાં જય ભોલે બમ બમ ભોલેનો નાદ સાંભળી રહ્યા છે. Mahashivratri અંગેની વિવિધ માન્યતાઓ વિશે પારેશ્વર મહાદેવના શાસ્ત્રી પરેશભાઈ શાસ્ત્રીએ પોતાનું મંતવ્ય આપ્યું હતું. સમગ્ર Ahmedabad ના વિવિધ મંદિરોમાં પણ ભગવાન શિવની પૂજા અર્ચના કરી સૌ કોઈ લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. Mahashivratri નો પર્વ એટલે હંમેશા શિવને ભજવા માટે સૌ કોઈ લોકો વહેલી સવારથી શિવાલયમાં પહોંચી જતા હોય છે. શિવાલયમાં બીલીપત્ર તેમજ દૂધ ચડાવી અને સૌ કોઈ લોકો ભગવાન શિવને મનાવવાના પ્રયાસો કરતા હોય છે.
મહામાસની કૃષ્ણ પક્ષની તેરસ એટલે Mahashivratri. જપ, તપ અને વ્રતની દિવસ અને રાત્રિ એટલે Mahashivratri. આજે Mahashivratri નિમિત્તે અમારે પારમેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર હોમાત્મક હવન રાખેલ છે અને રાત્રિ દરમિયાન 4 પ્રહરની પૂજા રાખી છે. સવારે 5 વાગ્યાથી શિવાલયમાં ભક્તોની અનેરી ભીડ જોવા મળે છે અને ભક્તો સવારથી જ શિવલિંગ ઉપર પાણી, પંચામૃત, દૂધ, વિવિધ દ્રવ્યો અને વિવિધ ફળ અને વિવિધ ફૂલોનો શણગાર કરે છે અને ધન્યતા અનુભવે છે. અને મહાદેવ સૌનું કલ્યાણ કરે છે.
ભગવાન શિવ એક એવા દેવ છે કે જે હંમેશા દરેકને આપે છે. ભગવાન શિવનો મહિમા અનેરો છે અને તેમના અનેરા મહિમાને કારણે જ ભક્તોમાં અનોખી શિવ પ્રત્યેની આસ્થા જોવા મળતી હોય છે.
અમારે અહીંયા બોડકદેવ ખાતે બારમેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે પારાના શિવલિંગ તરીકે ઓળખાય છે. એનું વજન 75 કિલોનું છે અને પારાના શિવલિંગના દર્શન માત્રથી ભવે ભવોના કર્મ બંધનોમાંથી મુક્ત થઈને તમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને અમારે અહીંયા દર સોમવારે વિવિધ શણગાર થાય છે અને ભક્તોનો સર્વ મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. તો સર્વ ભક્તજનોને આમંત્રણ છે કે એકવાર પારાના શિવલિંગના દર્શન કરો અને ધન્યતા અનુભવો. અને બીજું કે નિસંતાન જે દંપતી છે તે ખાલી દર્શન અને એને પૂજન અર્ચન જપ તપ કરીને પણ સંતાન પ્રાપ્તિ કરી શકે છે.
મહાકુંભનો છેલ્લો દિવસ છે અને મહાકુંભના છેલ્લા દિવસે પ્રયાગરાજ તેમજ વારાણસીમાં ભક્તોની મોટી ભીડ ભગવાન શિવના દર્શન માટે લાગેલી છે. આમ શિવરાત્રીનો પર્વ એટલે ચાર પ્રહરની પૂજા પણ અહીંયા કરવામાં આવતી હોય છે. આમ ચાર પ્રહરની પૂજા સાથે શિવાલયમાં અનેક ભક્તો પોતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવતા જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.